સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. માં, એ આદ્ય શક્તિ જગતજનની જગદંબા વિશ્વનું કલ્યાણ કરજે. વિશ્વની અંદર ખૂણે ખૂણે વસતા હરેક તારા ભક્તોનું તું કલ્યાણ કરજે જગદંબા. માઈ ભક્તોનું આદ્ય શક્તિ જગતજનની જગદંબા ભગવતી આપ સર્વેનું કલ્યાણ કરે એવી માં આદ્ય શક્તિ ગબ્બરના ગોખવાળીની પ્રાર્થના. jay ambe, jay ambe, jay ambe. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચ નલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હે ભગવતી, સૌનું માં કલ્યાણ કરજો. માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો. હે માં, તારો રૂડો રૂપાળો ગબ્બરનો ગોખ આદ્ય શક્તિ માતૃ સ્વરૂપા જગદંબા, જ્યાં માનું હૃદય બિરાજમાન છે એવી ભગવતી ગબ્બરના ગોખવાળી સમગ્ર માઈ ભક્તોનું કલ્યાણ કરે. jay ambe, jay ambe.